સીતારામ બધાને સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. આપણે એકદમ મસ્ત હેવી કલેક્શનમાં એકદમ લસકો મસકલી કાપડ છે આપણે એનું, અને સાંધો સાડી લઈને આવી ગયા છીએ. એકદમ મસ્ત પ્રિન્ટેડ લચકો કાપડ, સ્મૂથ સાંધો સાડી. આજના બ્લોગની બધી જ સાડીનો ભાવ એક જ છે. આ બધી જ સાડી આપણે સાડા ત્રણસો રૂપિયાની છે. આપણે મસકલી કાપડમાં સાંધો એકદમ, તમે કાપડ પણ એકદમ શાઇનિંગ મારે. તમે નાના સુના પ્રસંગમાં પહેરો, રનિંગમાં ઘરમાં પહેરતા હોય, તમારે ગમે ત્યાં આઈ વેગે સાડી પહેરવી હોય તો પણ એકદમ મસ્ત છે. આપણે એમાં બ્લાઉઝ આવીએ, જે સાડીમાં બ્લાઉઝ હશે, પાલવ હશે એ બતાવતા રહેું. બ્લાઉઝ તો બધી જ સાડીમાં આવે છે. એકદમ મસ્ત મસકલી ગ્રીન કલરની સાડી છે. એકદમ શાઇનિંગનું સ્લીકનું ચમકતું કાપડ આવે એ છે. એકદમ પ્રિન્ટેડ ને ફોરી નથી, એકદમ શાઇનિંગ મારતું કાપડ છે. જેનો આ બદામી કલર છે, આપણી એમાં પાલવ પણ છે. ને તમને બ્લાઉઝ બતાવી દઈએ. આ આપણે એમાં બ્લાઉઝ છે એનું જ બીજો ભાગ એકદમ લચકો અને હેવી કલેક્શનમાં આ સાડી, સાંધા સાડી એકદમ ભારેમાં સાડી છે. આપણે એનો રામા કલર છે, એકદમ મસ્ત એનો પાલવ છે. આખી આવી બાંધણી છે એની. ઝીણું આપણે બ્લાઉઝનો કટકો છે, સાડી જેવો જ સેમ. આપણે એકદમ મસ્ત બદામી કલર, છે ને આપણે એનું પ્લેન બ્લાઉઝ આવશે. આપણે એનું બ્લાઉઝ છે એકદમ મસ્ત બદામી કલરમાં. અમુકમાં આપણે પાલો હોય, અમુકમાં ન હોય. આપણે એકદમ મસ્ત બ્લુ કલર છે, રામા કલર ઉપર ડાર્ક લાઇટ બ્લુ ઉપર આખો પ્લેન આવશે, એકદમ મસ્ત એનો પટો આવશે આખી સાડીમાં. આપણે એનો બીજો ભાગ છે, આપણે એનું બ્લાઉઝ પણ છે. આ કોન્ટ્રાક્ટ મેચિંગમાં પણ બ્લાઉઝ ભેગા સાડીઓમાં આવે છે. મેં ખુદે હજી પૂરી સાડી નથી જોઈ, એટલી પાર્સલમાં સાડી આવી. આપણે બ્લોગ બનાવતા જઈએ, સાડી ખોલતા જઈએ ને તમને પણ બતાવતા જઈએ. આ પણ એકદમ યુનિક ને મસ્ત કલર છે, એકદમ ઇંગ્લિશ કલર મસ્ત, અને આખી ડિઝાઇન એકદમ મસ્ત ઝીણી છે. તમે એકવાર સાડી મગાવ્યો એટલે તમે પાછી જરૂરથી મગાવશો, કેમ કે એટલી સાડી જ એટલી મસ્ત છે. બધી જ સાડી સાંધો છે ને સાડા ત્રણસો રૂપિયા આપણે સાડીનો ભાવ છે. ને પણ એકદમ મસ્ત કલર છે, લાઇટ કલર ઇંગ્લિશ એકદમ મસ્ત બાટલી કલર ઉપર, પછી રામા કલર ઉપર. ચેનલને સબસ્ક્રાઈબ કરતા જ રહેજો જો ચેનલમાં નવા હોય તો. આ તો દરરોજનું નવા પાર્સલ આવશે, નવા બ્લોગ ને નવી સાડી તો દરરોજ આવે જ છે. હોલસેલના ભાવે જોતી હોય તો પણ આપણે સાડીઓ આપીએ જ છીએ, તો પણ આપણે નંબરમાં કોન્ટેક કરે. આમાંથી એકદમ મસ્ત પીસ છે, એકદમ સ્મૂથ ને લચકો ને પોચું કાપડ છે. અને આપણે નીચે વોટ્સએપ નંબર આપ્યા છે, એમાં સ્ક્રીનશોટ પાડો. બાકી સાડી તો અત્યારે સો નંગની ઉપર ખાલી કાલે પાર્સલ આવ્યું, એમાં સાંધો જ એટલો આવ્યો, આખી તો અલગ. ને બાકી કોઈ પણ સાડી લેવી હોય તો મારા નીચે નંબર છે, એમાં પણ ફોન કરજો, તો આપણે પર્સનલ તમને વધારે ફોટા પણ મોકલશું. ને જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, મળીએ પાછા નવા વ્લોગમાં.